નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના મોટા સમાચાર. મિત્રો, આજે તાજા રાહતના સમાચાર આવી ગયા છે સોના ચાંદીના ભાવને લઈને. મિત્રો, આજે ફરી એક વખત સોના અને ચાંદીના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, સોનું અને ચાંદી દિવસે ને દિવસે મિત્રો ધીમી ગતિએ Crash થતું હોય તેવું મિત્રો જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે સવાલ એ થાય કે સોનાની અંદર રોકાણ ક્યારે કરી શકાય, સોનું ક્યારે ખરીદવું, તેમજ ચાંદી સસ્તી થશે કે નહીં? અત્યારે મિત્રો સૌથી વધુ પ્રમાણમાં પૂછાઈ રહેલા એક જ સવાલો છે કે સોના અને ચાંદીના ભાવની અંદર ઘટાડો આવશે કે કેમ, 2026 દરમિયાન કેટલો રહેશે સોના અને ચાંદીનો ભાવ, તેવા મિત્રો અત્યારે સવાલો આવતા હોય છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે એ તમામ સવાલોના જવાબની માહિતી મેળવવાના છીએ, તો વિડીયોને અંત સુધી જોવો જરૂરી છે. તેમજ મિત્રો, જે મિત્રોને સોના અને ચાંદીની અંદર શોર્ટ ટર્મ માટે અથવા તો લોંગ ટર્મ માટે રોકાણ કરવાનું હોય તેવા મિત્રો માટે પણ આ વિડીયોની અંદર આપણે મહત્ત્વની જાહેરાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોવો જરૂરી છે. તેમજ મિત્રો, તમારા મત મુજબ સોના અને ચાંદીનો ભાવ કેટલો હોવો જોઈએ તે મિત્રો કમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવી દેજો. અને મિત્રો, આગળ વાત કરીએ સોના ચાંદીના આજના ભાવની, તો મિત્રો આજે પણ ફરી એક વખત બજાર ખુલતાની સાથે જ સોના અને ચાંદીના ભાવની અંદર કડાકો જોવા મળી રહ્યો છે. મિત્રો, કાલે બજાર બંધ થયું ત્યારે સોનાનો ભાવ ઇન્ટરનેશનલ લેવલે મિત્રો આંતરરાષ્ટ્રીય બજારની અંદર વાત કરીએ તો મિત્રો $5087 પર બંધ થયો હતો. પરંતુ આજે મિત્રો જ્યારે બજાર ખુલ્યું ત્યારે સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે અને મિત્રો સોનાનો ભાવ એ $4958 પ્રતિ અંશ પર અત્યારે ટ્રેડ કરી રહ્યો છે, જે મિત્રો બહુ જ મોટો ઘટાડો કહી શકાય સોનાના ભાવની અંદર. મિત્રો, કાલે 1,59,000 સોનાનો ભાવ હતો, પરંતુ મિત્રો આજે ઘટીને 1,53,000ની આસપાસ ટ્રેડ કરી રહ્યો છે. એટલે કે મિત્રો સોનાના ભાવની અંદર ફરી એક વખત 5થી લઈને 6,000 રૂપિયા જેટલો પ્રતિ એક તોલા દીઠ ઘટાડો એક જ દિવસની અંદર જોવા મળી રહ્યો છે. અને મિત્રો સાથે સાથે ચાંદીના ભાવમાં પણ એવું જ બની ગયું છે. મિત્રો, કાલે ચાંદીનો ભાવ $84 પ્રતિ અંશ પર બંધ થયો હતો, પરંતુ મિત્રો આજે બજાર ખુલતાની સાથે જ ચાંદીના ભાવમાં પણ ઘટાડો થયો છે. મિત્રો, $77.85 પ્રતિ અંશ પર ખુલ્યું છે, જેનાથી મિત્રો ચાંદીના ભાવમાં પણ આજે ભયંકર ઘટાડો મિત્રો 20થી લઈને 22,000 રૂપિયા જેટલો ચાંદીના ભાવમાં પણ અત્યારે આજે સૌથી મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આ ઘટાડા પાછળના મુખ્ય કારણો કયા છે તેની વાત કરીએ તો મિત્રો, પુરવઠો અને માંગની અંદર જે અત્યારે વધારો થઈ રહ્યો છે, પરંતુ મિત્રો, પુરવઠો ઘટાડા તરફ છે, જેના કારણે મિત્રો, સોના અને ચાંદીના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, આગળ પણ હવે સોના અને ચાંદીના ભાવ આવનારા સમયની અંદર કેવા રહેશે તેની અંદર આપણે વાત કરીએ તો દુનિયાભરમાં વધતી અનિશ્ચિતતાની વચ્ચે સોનું અને ચાંદી ફરીથી ચર્ચામાં જોવા મળી રહ્યું છે. મિત્રો, ઇમલી વેલ્થ મેનેજમેન્ટના તાજા અહેવાલ મુજબ આ કિંમતી ધાતુઓમાં ચાલી રહેલી તેજી કોઈ નાનો કે હંગામી ઉછાળો નથી. રિપોર્ટ જણાવે છે કે આ ઘણા વર્ષો સુધી ચાલનારી મજબૂત તેજીની શરૂઆત હોઈ શકે છે, કારણ કે મિત્રો, આવનારા સમયની અંદર અત્યારે મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે, પરંતુ મિત્રો, આમ જોઈએ તો સોનું અને ચાંદી મજબૂત ધાતુ છે, તે મજબૂતાઈ તરફ આગળ પહોંચી શકે છે. તો મિત્રો, સોના અને ચાંદીના ભાવની અંદર તેજી માત્ર ટ્રેન્ડિંગ અથવા અફવાઓ ઉપર આધાર રાખતું નથી, કારણ કે મિત્રો, વિશ્વભરના મોટા રોકાણકારો હવે પોતાના પોર્ટફોલિયામાં કાયમી ધોરણે સોના અને ચાંદીને સ્થાન આપી રહ્યા છે. અગાઉ આ ધાતુઓને માત્ર મુશ્કેલ સમયમાં સુરક્ષા માટે જ ખરીદવામાં આવતી હતી, પરંતુ હવે તેને લાંબા ગાળાના રોકાણ તરીકે જોવા મળી રહી છે. મિત્રો, અત્યારે નિફ્ટીના રોકાણકારો અથવા તો શેરબજારની અંદર રોકાણ કરતા હોય તેવા રોકાણકારો સોના અને ચાંદી તરફ વળી ગયા છે, જેના કારણે મિત્રો, સોના અને ચાંદીની માંગની અંદર વધારો થઈ ગયો છે. એથી મિત્રો, સોના ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો હતો. અને આગળ વાત કરીએ તે પહેલાં જે મિત્રો આપણી આ ચેનલ ઉપર નવા હોય તેવા મિત્રો આપણી આ channel BJ Golden and Silver Rate ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો, આપણી આ ચેનલ ઉપર દરરોજના સોના ચાંદીના તાજા ભાવ તેમજ તેને લગતા આગોતરા એંધાણ, એટલે કે સોના ચાંદીના ભાવની અંદર આગામી સમયની અંદર વધારો થશે કે ઘટાડો થશે તેની માહિતી આપતા હોઈએ છીએ. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો. અને મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માંગતા હોય તો મિત્રો, કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ અને ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહ્યા. તેમજ મિત્રો, વાત કરીએ તો અલગ અલગ દેશોની સેન્ટ્રલ બેન્કો સતત સોનાની ખરીદી કરતી વધી રહી છે, જેના કારણે વ્યાજદરોની અંદર ઘટાડાની આશા પણ વધી રહી છે. આ તમામ કારણો સોના અને ચાંદીને મજબૂત ટેકો આપી રહ્યા છે. જો અમેરિકાની અંદર વ્યાજદરોની અંદર ઘટાડો થાય, ઘટે છે, તો મિત્રો, સોનાને ફાયદો થાય છે. સાથે જ જો ડોલર નબળો પડે તો પણ કિંમતી ધાતુઓના ભાવને મજબૂત ટેકો મળતો હોય છે. વર્ષ 2022થી ઘણા દેશોની સેન્ટ્રલ બેન્કોએ મોટા પ્રમાણમાં સોનાની ખરીદી કરી છે. આનાથી કિંમતો નીચી જતી અટકાવવામાં મદદ મળી છે. રોકાણકારોનો વધારે ભરોસો જોવા મળી રહ્યો છે.
ભારતમાં સોનાનું વળતર જોઈએ તો વધુ સારું મળ્યું છે. ગયા વર્ષે મિત્રો વાત કરીએ, ગયા વર્ષે વાત કરીએ તો મિત્રો સોના અને ચાંદીની અંદર બમણાથી પણ વધારે મિત્રો સોના અને ચાંદીએ રિટર્ન આપ્યું છે. અને મિત્રો, આનું મુખ્ય કારણ જોઈએ તો જ મુખ્ય કારણ એ છે કે આંતરરાષ્ટ્રીય સ્તરે કિંમતો વધવાની સાથે રૂપિયો પણ નબળો પડ્યો છે. અને બીજું કારણ જોઈએ કે જ્યારે રૂપિયો નબળો પડે છે ત્યારે ભારતીય રોકાણકારોને વધુ લાભ મળે છે. જો કે ભવિષ્યમાં રૂપિયો મજબૂત થશે તો આ ફાયદો થોડો ઓછો થઈ શકે છે. Solar panel, renewable energy, electronics અને ઇલેક્ટ્રિક વ્હીકલ જેવા સેક્ટરમાં ચાંદીની માંગ ઝડપથી વધી રહી છે. એનો અર્થ એ છે કે ભવિષ્યની ટેકનોલોજીમાં ચાંદીનો ઉપયોગ સતત વધી રહ્યો છે. આ જ કારણ છે કે આ વખતે ચાંદીની તેજીને વધુ મજબૂત અને ટકાઉ માનવામાં આવી રહી છે. તેમજ મિત્રો, હવે આપણે આજના સોના અને ચાંદીના ભાવની વાત કરીએ કે આજે સોના ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે, જેમાં 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો 245 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 2457 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ 24,578 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 2,45,000 આસપાસ જોવા મળી રહ્યો છે. જે મિત્રો, કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવમાં આજે 22,000 રૂપિયાનો પ્રતિ કિલોએ ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈએ, જેમાં મિત્રો જોઈ શકાય છે કે આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ છે આજે 14,252 રૂપિયા, 10 ગ્રામ સોનું 1,42,520 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ 14,25,200 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો, કાલની તુલનામાં જોઈએ તો આજે 100 ગ્રામ સોનાના ભાવમાં આજે 77,330 રૂપિયાનો ઘટાડો થયો છે. અને આજના 24 કેરેટ સોનાના ભાવ પણ જોઈએ, જેમાં 1 ગ્રામ સોનાના ભાવ છે આજે 15,370 રૂપિયા, 10 ગ્રામ સોનું 1,53,700 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ 15,37,000 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો, કાલની તુલનામાં જોઈએ તો 100 ગ્રામ સોનાના ભાવમાં આજે 78,640 રૂપિયાનો ફરી એક વખત ભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, આવનારા સમયની અંદર હજુ ફરી એક વખત ડોલર ઇન્ડેક્સની અંદર વધારો થાય તો મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર ઘટાડો જોવા મળી શકે છે, જે મિત્રો આજે જોવા મળી રહ્યો છે સોના અને ચાંદીના ભાવ, કારણ કે મિત્રો આજે ફરી ડોલર નબળો પડી રહ્યો છે, જેના કારણે સોના અને ચાંદીના ભાવની અંદર પણ ઘટાડો જોવા મળી રહ્યો છે.
તેમજ મિત્રો, તમે પણ દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માગતા હોય અથવા તો સોના ચાંદીને અંદર રોકાણ કરવા માગતા હોય તો તેની મહત્ત્વની માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો. તેમજ મિત્રો, તમે પણ તમારા શહેરના સોના અથવા તો ચાંદીના તાજા ભાવ મેળવવા માગતા હોય તો મિત્રો, કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ, ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી.